એક માળીને દીકરી હતી, તેનું નામ ઈલા. ગરીબ ઘરની છોકરી છતાંય ઈલા તો રૂપરેખાનો ભંડાર. સવારે છાબડી લઈને બગીચે ફૂલ વીણે ને ફૂલમાંથી આખો દિવસ બેઠી બેઠી માળા ગૂંથે. સાંજે એના ભાઈ બાપ એ માળા વેચી આવે ને એ પૈસામાંથી ગરીબ ઘરનું ખર્ચ નીકળે. એક દિવસ બગીચામાં આવીને ઈલા જુએ તો ફૂલ ન મળે, પાડોશી લઈ ગયેલા. ઈલાની આંખોમાં પાણી આવ્યા. હવે સી રીતે તે દિવસનું ગુજરાન થશે? કોઈને ઈલાએ ગાળો દીધી નહીં. એ તો તળાવને કાંઠે ગઈ. તળાવની અંદર ઘણાય રાતા ને ધોળા કમળ ખીલેલા, કેમ જાણે હંસ બેઠા હોય. વાંકી વળીને ઈલા ફૂલ તોડવા લાગી. છાબડી છલોછલ ભરીને જ્યાં ઊભી થાય ત્યાં તો કોઈ બોલ્યું, ઈલા. પાછી ફરીને ઈલા જુએ ત્યાં તો પાણીમાં એક મોટો સાપ બેઠેલો. ઈલા ચમકીને ઊભી રહી ગઈ. એને બીક લાગી, પણ સાપની માનવીના જેવી વાચા જોઈને એના મનમાં કૌતુક થયું. ફરીવાર સાપ બોલ્યો, ડરીશમાં ઈલા, હું એક રાજકુમાર છું. એક મુનિના શાપથી સર્પ બનીને આ સરોવરમાં રહું છું. મારાથી માણસો બીએ છે ને કોઈ આ કિનારે આવતા નથી. અરે રે, કેવા માણસના મન! હું તો કોઈને જરાય કનડતો નથી. પાણીની અંદર એક મોટો મહેલ છે. એ મહેલમાં જઈને હું માનવીનું રૂપ લઉં છું. મહેલમાંથી નીકળતા જ મારે સાપ બની જવું પડે. માછલાની ને દેડકાની વાતો મારાથી સમજાય છે. એ બધાની સાથે એક બે વાતો કરીને મન હળવું કરું છું. પણ ગમે તેમ તોય એ બધા તો માછલા ખરા ને? ને હું તો માનવી. એની સાથે વાતો કરીને કાંઈ જીવાય? એટલે જ તને કાંઈ કહેવાનું મન થાય છે. તું તે સમજી શકીશ ઈલા? ઈલાનું મોં ઉઘડ્યું. એ બોલી, શું કહો છો? સાપ બોલ્યો, મારી સાથે તું વિવાહ કર, તને હું મારી રાણી બનાવીશ. કેટ કેટલા મણિમાણેક ને કેટ કેટલા હીરા મોતી તારા હાથમાં સોંપીશ. સુંદર ઈલા, ચાલ મારી સાથે. સાપની વાત સાંભળીને ઈલાને અફસોસ થયો. મનમાં થયું કે એની સાથે પાણીની અંદર જાઉં ને જોઈ તો આવું કે કેવું એનું રૂપ છે, કેવી કે એની ધનદોલત છે ને કેવો કે એનો ઘર સંસાર છે. અરે રે, એ બિચારાથી એકલા સી રીતે જીવાતું હશે? પણ એને બીક લાગી. કાંઈએ બોલ્યા વિના એ ઘેર ચાલી ગઈ. બીજે દિવસે પાછી ઈલા તળાવની પાળે આવી. કમળના ફૂલ ગઈકાલે ખૂબ ખપેલા, પણ ફક્ત કાંઈ ફૂલને માટે ઈલા નહોતી આવી. એના મનમાં હતું કે ફરીવાર એ સાપ મળશે. તે દિવસે પણ સાપ આવ્યો ને બોલ્યો, આવો આવો ઈલા, મારી રાણી, પધારો. ઈલા પાણીમાં જવા બે ડગલા આગળ તો ચાલી, પણ પાછી થંભી ગઈ. પણ ત્રીજે દિવસે તો ઈલાને બીક લાગી જ નહીં. સાપે આવીને બોલાવી કે ઈલા. ત્યાં તો તરત જ છાબડી ફેંકી દઈને ઈલા પાણીમાં પડી.
ઈલાને પીઠ ઉપર બેસાડીને સાપ પાણીમાં ચાલ્યો ગયો. પાણીની અંદર મોટો રાજમહેલ, પણ એમાં કોઈએ માનવી નહીં. નોકર ચાકર બધાય માછલા. નવા રાણીજી આવ્યા એટલે માછલા તો આનંદમાં ને આનંદમાં નાચવા માંડ્યા. સાપે આવીને માનવીનું રૂપ લીધું. એવું રૂપ તો ઈલાએ કોઈ દિવસ નહોતું જોયું. એના મનમાં થયું કે અરે રે, કેવો કઠોર મુનિ! ક્યાં છે એ મુનિ? એને પગે પડીને હું મારા પતિનો શાપ ટાળું. સાપે કહ્યું, એ મુનિ તો હિમાલયમાં ગયા, ત્યાંથી પાછા નહીં આવે. સાપને ઘેર દિવસ સુખમાં ચાલ્યા જાય છે. ઈલાને બે દીકરા ને એક દીકરી થયા છે. છોકરા તો જાણે ચંદ્રના કટકા. ઈલાના મનમાં થયું કે આટલા સુંદર રૂપ શું કોઈની નજરે નહીં પડે? ઈલાને ભાઈ બાપ સાંભળ્યા. એણે સાપને કહ્યું, ઘણાય વરસ થયા મારે પિયર નથી ગઈ, એકવાર જઈ આવું. મનમાં કોણ જાણે કેવુંય થાય છે. એ સાંભળીને સાપની છાતી થરથરી ઉઠી. એ બોલ્યો, ના ના ઈલા, મારી વહાલી, જઈશમાં. ઈલા બોલી, જઈને જ ચાલી આવીશ. 7 દિવસની મુદત કરું છું. અહીં મારે ગમે તેટલું સુખ હોય પણ મા બાપ તો સાંભળે ને. સાપ બોલ્યો, તું જા, પણ છોકરાને તો નહીં મોકલું. ઈલાએ કહ્યું, એ તે કાંઈ ઠીક લાગે? આવા ચંદ્રમા સરખા છોકરા, મારા મા બાપ એને જોવે તો ખરા. સાપ કહે, ભલે જા, પણ બરાબર 7 દિવસમાં જ પાછી વળજે. મને એકલા ગમશે નહીં હો. પાછી આવે ત્યારે તળાવની પાળે આવીને બોલાવજે કે ઓ રાજકુમાર, જો હું જીવતો હોઈશ તો પીઠ ઉપર બેસાડીને લઈ જઈશ, અને સાદ કરીને તને જો દેખાય કે તળાવનું પાણી રાતું થઈ ગયું છે તો જાણજે કે હું મરી ગયો છું. બીજું અહીંની કશીએ વાત ત્યાં કહીશમાં, જરા પણ નહીં, નહીં તો ભૂંડું થવાનું. ઈલા કહે, નહીં કહું. છીપલીની ગાડીમાં બેસીને છોકરા સાથે ઈલા તળાવની પાળે આવી. કેટલું એ જવાહિર સાથે લેતી આવી. અપરંપાર મણી, માણેક, પરવાળા ને મોતી. સાપ વળાવા આવ્યો. એની આંખોમાં આંસુ આવ્યા. તમે રડોમાં, હું સાચે જ 7 દિવસમાં પાછી આવી પહોંચીશ. એમ કહીને અડધી હસતી ને અડધી રડતી ઈલા છોકરાને લઈને પોતાને પિયર ચાલી ગઈ. ઈલાના ભાઈ બાપ ગાંડા ગાંડા થઈ ગયા. એ બોલ્યા, અરે ઈલા, તું ક્યાં હતી? આટલી બધી માયા તને ક્યાંથી મળી? કયા દેશના રાજકુમાર સાથે પરણી? ઈલાએ લગારે વાત કરી નહીં. પછી ભાઈઓ ઈલાના છોકરાને આગે લઈ જઈને છાનામાના પૂછવા લાગ્યા કે કયા રાજાના ઘેર તમે અવતર્યા? ક્યાં આવ્યું એ રાજ? કયે માર્ગે થઈને ત્યાં જવાય?
પણ છોકરા કાંઈ બોલ્યા નહીં, એટલે છોકરાને લાલચ દીધી તોય તે કાંઈ બોલ્યા નહીં. પછી એને ખૂબ માર માર્યો. એટલા બધા માર્યા કે બાળકોથી ખમાયું નહીં. તેઓ બધું માની ગયા. ઈલાના ભાઈઓએ તળાવની પાળે જઈને સાદ કર્યો, નાગકુમાર! ત્યાં તો સાપ દેખાણો. સાપને કાંઠે ખેંચી લઈને ખૂબ માર મારીને ઠાર કરી દીધો. ભાઈઓ છાનામાના ઘેર આવ્યા. મનમાં લાગ્યું કે આ સાપને હાથે કોઈક દિવસ આપણી બેન મરી જાત. 7 દિવસ વીતી ગયા. સાંજ પડી ગઈ હતી. ગરીબ ભાઈઓને ધન દોલત આપીને ઈલા બાળકોની સાથે તળાવની પાળે આવી. પાળ ઉપરના ઝાડના પાંદડા ધ્રુજતા હતા. પવન સુસવાટા બોલાવતો હતો. ઈલાનું હૈયું બીકમાં ને બીકમાં ધ્રુજી ઉઠ્યું. ઈલાએ સાદ પાડ્યો, નાગકુમાર! તળાવનું પાણી કંપી ઉઠ્યું. ઈલાએ જોયું ત્યાં તો પાણી લોહી જેવું રાતું થઈ ગયું. કોઈ આવ્યું નહીં. ઈલા માથું પછાડી પછાડીને મરી ગઈ. છોકરા પણ મા મા કરતા મર્યા. તો મિત્રો, કેવી લાગી આ કહાની? આ કહાનીથી આપણને શું શીખવા મળે છે એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવો. જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોની અંદર શેર પણ કરો. અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ જરૂર દબાવો, જેથી આવાવાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે.